નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચાર જુલાઈ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસારિત થશે. ભચાઉમાં ફોન ઉપર વાત કરતા ચાલતા જતા એક યુવકને પાછળથી ગાયે હુમલો કરી ઘાયલ કર્યો. યુવકને સારવાર અપાઈ. હાઈકોર્ટની સ્પષ્ટ માર્ગદર્શિકા હોવા છતાં તંત્ર અમલ કરતું નથી. ભચાઉમાં રખડતા ઢોરનો ત્રાસ પ્રતિદિન વધી રહ્યાની ફરિયાદો ઉઠી છે. થોડા દિવસો પહેલા હિંમતપુરા વિસ્તારમાં માલિકીની ગાય ખુલ્લી મૂકતા બાઇક ચાલકો ઉપર હુમલો કરતી હોવાની ઘટના બની હતી. ત્યાં હવે રામવાડી વિસ્તારમાં એક ગાયે વેપારી યુવક ઉપર અચાનક હુમલો કરી ઘાયલ કરી દેવાયાની ઘટના સામે આવી છે. ઘવાયેલા યુવકને લોહી લુહાણ હાલતમાં પ્રથમ વાગડ વેલફેર હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર અપાયા બાદ વધુ સારવાર માટે gandhidham ખસેડવાની સ્થિતિ નિર્માણ પામી હતી. સદભાગ્યે સારવાર બાદ યુવકની હાલત સ્વસ્થ હોવાનું જાણવા મળ્યું છે. અલબત્ત નગરમાં રખડતા ઢોરના ત્રાસ સામે તંત્ર યોગ્ય કાર્યવાહી હાથ ધરે તેવી માંગ ઉઠી છે. ભચાઉના જૂના એસટી રોડ પર ઇલેક્ટ્રોનિક્સની દુકાન ધરાવતા કિશન નટુભાઈ ઠક્કર નામના વેપારી યુવક રામવાડી ખાતે પોતાના ગોડાઉનના શટરમાં લોક લગાવી પરત નીકળતા હતા. તે દરમિયાન મોબાઈલ ફોન ઉપર કોલ આવતા વાત કરવા રોકાયા હતા. આ દરમિયાન રાત્રિના સાડા નવેક વાગ્યાના અરસામાં અચાનક એક ગાય પાછળથી ચડી આવી હતી અને યુવકને શિંગડા ભરાવી હવામાં ફંગોળી મૂક્યો હતો. એટલું જ નહીં, યુવક કંઈ સમજે તે પહેલા ફરી હુમલો કરી મૂક્યો હતો. ઘટનાના પગલે આસપાસના દુકાનદારો અને ઉપસ્થિત લોકો દોડી આવતા ગાય શાંત થઈ ચાલતી થઈ હતી. ગાયના હુમલામાં યુવકને ભારે ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્ત યુવકના મોટા ભાઈ મયુર નટુભાઈ ઠક્કર સાથે વાત કરતા તેમણે કહ્યું કે રાત્રિનો સમય હતો, ભાઈ ગોડાઉનથી ઘર આવવા નીકળ્યો હતો, ત્યાં જ એક રખડતી ગાયે ભાઈ ઉપર હુમલો કરી મૂકતા તે ગંભીર રીતે ઘવાયો હતો.
રખડતા ઢોર મામલે તંત્ર યોગ્ય કામગીરી કરે એવું સ્થાનિક લોકોએ જણાવ્યું હતું. રાપરમાં રખડતા ઢોરોએ રાહદારીઓના જાન લીધા છે. એવી રીતે કચ્છના અનેક તાલુકા સેન્ટરોમાં આવા બનાવો બનતા રહે છે. હાઈકોર્ટની સ્પષ્ટ માર્ગદર્શક હુકમ છે કે રખડતા ઢોરો જે કોઈને ઈજા પહોંચાડે છે તેની જવાબદારી ચીફ ઓફિસરની રહેશે. તેમ છતાં કોઈપણ તંત્ર એ બેદરકારી રાખી હોય તેને સજા કરવાની કાર્યવાહી થતી નથી અને નાગરિકો રખડતા ઢોરનો શિકાર બને છે. રિપોર્ટ ગની કુંભાર, ભચાઉ. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, W W W dot Divya Brahmlok dot com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.